ભાજપ અને ક્ષત્રિય સમાજ વચ્ચે ચાલી રહેલા વિવાદમાં ક્ષત્રિય નેતા શંકરસિંહ વાઘેલાની એન્ટ્રી. કહ્યું, ઉમેદવાર નહીં બદલાય તો ભાજપને લોકસભા ચૂંટણીમાં નુકસાનનો કરવો પડશે સામનો. આવતીકાલે ક્ષત્રિય સમાજની સંકલ્પ સમિતિ સાથે યોજાશે બેઠક. રાજ્યમાં કોંગ્રેસ આવી હરકતમાં. ઇલેક્ટોરલ બોન્ડ બાબતે ભાજપને લીધી આડે હાથ. બોન્ડના નામે ખાનગી કંપનીઓ પાસેથી અબજો રૂપિયા વસૂલ્યાની કરી વાત. આ મામલે એસઆઈટીની રચના કરવાની કરી માંગ. ત્રીજી ટર્મની શરૂઆતથી જ ભ્રષ્ટાચાર પર વધુ તેજ કાર્યવાહી કરવાનું જણાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉત્તરાખંડ અને રાજસ્થાનમાં કર્યો ઝંઝાવાતી પ્રચાર. તો ઉત્તરાખંડમાં દસ વર્ષના વિકાસ કાર્યો પર લોકોને ભાજપાને મત આપવા માટે કરી અપીલ. ચૂંટણી માટે પ્રચાર અભિયાન બન્યું વેગવંતુ. કર્ણાટકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યો પ્રચાર. વિપક્ષ પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, કોંગ્રેસે કર્યો બાર લાખ કરોડનો ભ્રષ્ટાચાર. તો કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓએ પણ લગાવ્યું પ્રચારમાં જોર. લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે સત્તર ઉમેદવારની વધુ એક યાદી કરી જાહેર. નવી યાદીમાં ગુજરાતના સાત ઉમેદવારની જાહેરાત હજુ પણ બાકી. ભાજપે ઓડિશા માટે એકસો બાર ઉમેદવારોની યાદી કરી જાહેર. સપાએ મેરઠમાં ભાજપના અરુણ ગોવિલ સામે અતુલ પ્રધાનને ઉતાર્યા મેદાને. ફેક ન્યૂઝ સામે બચવા ચૂંટણી પંચની પહેલ. ચૂંટણી પંચે લોન્ચ કરી નવી માઇક્રોસાઇટ મિથ વર્સિસ રિયાલિટી. મતદાતાઓને કરશે જાગૃત. આ પહેલનો ઉદ્દેશ મતદારોને સચોટ માહિતી પૂરી પાડવા અને લોકોની ભ્રમણા દૂર કરવાનો છે. દિલ્હી શરાબ કૌભાંડ મામલે આમ આદમી પાર્ટી નેતા સંજય સિંહને મળ્યા જામીન. તો મનીષ સિસોદિયાના જામીન પર વધુ સુનાવણી થશે છઠ્ઠી એપ્રિલે. બીજી તરફ દિલ્હી સરકારમાં મંત્રી આતિશીને સતાવી રહ્યો છે ધરપકડનો ડર. તો આતિશીના આક્ષેપોને ભાજપાએ ગણાવ્યા પાયાવિહોણા.